હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે તો આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના 5:30 વાગ્યાની થાય છે. તો તમને એમ થતું હશે કે આજે સવારથી એ વિડીયો કેમ નથી બનાવ્યો, સવારના ટિફિનનો વિડીયો કેમ નથી બનાવ્યો, બરોબર? પણ કાલ રાતની તબિયત થોડી ખરાબ છે, એટલા હાટું થઈને આપણે બપોરના ટિફિનનો વિડીયો નથી બનાવ્યો, બરાબર? અત્યારે પણ એવી તબિયત છે, તમને મારા મોઢા ઉપરથી ખબર જ પડતી હશે, અવાજ ઉપરથી ખબર પડતી હશે કે તબિયત નથી સારી. પણ શું કહે, રસોડું ચાલુ રાખવું પડે ને. તો અમારા ઓલા ગુડીબેન છે, એ સવારે પણ આવ્યા હતા અને હમણાં પણ આવી ગયા છે. તો અત્યારે 5:30 વાગી ગયા, એ 5 વાગ્યાના આવી ગયા છે. તો અત્યારે તો સાંજે કાંઈ નથી દેવાનું, રવિવાર છે એટલે મેં કીધું પાઉંભાજી કરી નાખો, એટલે રોટલી બનાવવી ન પડે, બરોબર? સવારે પણ એ બધું જ કરીને ગયા હતા, બધું જ રસોડાનું કામ નમસી ભેગું કરીને ગયા હતા. અત્યારે પણ આવી ગયા છે, તો અત્યારે પણ વાઇન્ડ અપ કરીને જશે. અચાનક ખબર નહીં રાતના તબિયત કેમ ખરાબ થઈ ગઈ છે. તો અહીંયા આપણે શાકભાજીમાં બટેકા છે, ટમેટા છે, રીંગણ, કેપ્સિકમ ને ફ્લાવર, કોબીજ ને અહીંયા દૂધી છે, કોથમીર, આદુ મરચાં પણ છે. આમ ક્યાંક ઢંકાઈ ગયા હશે. આદુ અહીં હે, મરચી કી બાજુ ગઈ? મરચી ક્યાં? અહીંયા જ નાખી હતી, કોથમીરની નીચે હશે. હા, ઓલી રહી. મરચી પણ છે, બરોબર? તો આટલી વસ્તુ લીધું છે. અત્યારે તો છે ને આટલા આટલા ફુલાવર આવે અમારી અહીંયા, તો બહુ મોટા બી નથી આવતા ને જોવે એવા પણ નથી મળતા, કેમ કે સિઝન નથી ને એટલા હાટું થઈને. તો અત્યારે તો ઓછા છોકરા છે એટલે આપણે ઓછી ભાજી બનાવી. પાવ તો આવી ગયા છે અમારે, તમને લાસ્ટમાં બતાવું, બરોબર? તો ચાલો ફટાફટ સુધારી લઈએ. શાકભાજી સુધારાઈ ગયા છે, કુકર પણ રાખી દીધું છે. તો હવે હું આનો વઘાર કરી આપી દઈશ, બાકીનું તો છોકરીઓ કરશે, પણ વઘારને એવું કરવાનું હોય ને તો આપણે કરવું પડે, બરોબર? ચાલો ફ્રેન્ડ, એટલી હાલત ખરાબ છે ને કે ઊભું પણ નથી રહેવાતું, તો આપણે ટાપુ પર બેસી ગયા અને બુઢીને કીધું કે તમે નાખી દો. તો આપણે તો કુકર એટલું જ મૂક્યું, અહીંયા તો કેપેસિટી પૂરી થઈ જાય આપણી, બરોબર? એટલી હાલત ખરાબ છે કે પગ કાંઈ કામ નથી કરતા. એક નાઇટમાં એટલી નબળાઈ આવી ગઈ, વિચાર કરો તમે. હાલો ફ્રેન્ડ્સ, તો રાજુ આવી ગયા છે કારખાનેથી અને અત્યારે હવે ઈ ભાજી બનાવે, બરોબર? કેમ કે મારામાં તેવડ જ નથી કે હું ભાજી પણ બનાવી શકું. તો એ આવી ગયા છે, ગુડી થોડુંક કરીને ગઈ બધું કામ, હવે વઘારવાનું એટલું છે, તો અત્યારે એ વઘાર કરી દેશે. તો આજે તો સાંજના ટિફિનમાં પાઉંભાજી રાજુ વઘાર કરે, બરોબર? એ વઘાર કરે, મારા મોઢા ઉપર તમને લાગતું હશે, જરાય તેવડ નથી ઊભું રહેવાનું બી. તો ચાલો, અહીંયા રાજુએ ફાઇનલી ભાજીનો વઘાર કરી દીધો છે. આ તમે જોઈ શકો છો, બધી જ વસ્તુઓ નાખી દીધી છે.
આ જોઈ લ્યો, સરસ મજાનો વઘાર કર્યો છે. આ જોઈ લ્યો, ગ્રેવી અહીંયા પાકી રહી છે. તો આપણે વટાણા એ કરતાં ભૂલી ગયા હતા ગરમ પાણીમાં, તો આ બાજુ વટાણા પણ મૂકી દીધા છે ને અહીંયા ગ્રેવી પાકી રહી છે આપણી સરસ. તો ચાલો, અહીંયા રાજુએ હવે જે શાક આપણે બાફીને રાખ્યા હતા એ બધા નાખી દીધા છે અંદર. વટાણાથી માંડીને મસ્ત મજાના લીંબુનો રસ બી નાખી દીધો. હવે થોડીક એટલે આપણે એમાં ખાંડ નાખશું. ઓછી પાઉંભાજી છે, જાજી નથી પાઉંભાજી બનાવી આપણે, કેમ કે ઓછા છોકરા હે ને એટલા હાટું થઈ. આ ભાત વઘારશો ને? મસ્ત મજાની રાજુએ પાઉંભાજી બનાવી દીધી છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાની પાઉંભાજી બનીને તૈયાર છે. તો ચાલો, અહીંયા હવે રાજુ પાઉં શેકી રહ્યા છે. આ તમે જોઈ શકો છો, પાઉં એમને એમ નથી દેવાના હોતા, છોકરાઓને શેકીને દેવાના હોય. એટલા હાટું થઈને અહીંયા પાઉં શેકી રહ્યા છે. તો અમે છ પતરા પાઉં મંગાવ્યા છે, એક પતરામાં 12 પાઉં આવે. તો અહીંયા રાજુ પાઉં શેકી રહ્યા છે અત્યારે. થોડા કેટલા ભાત પણ એમને વઘારી દીધા છે, પીળા પીળા કરી દીધા છે. તો અહીંયા રાજુને નમસ્તે જમવા બેસી ગયા છે ને મારે તો કાંઈ જમવું નથી, કેમ કે આપણે જમીએ એ કાંઈ રહેતું નથી, ઉલટી થઈ જાય છે, એટલા હાટું થઈ અને આપણે કાંઈ જમવાનું થતું નથી. જોઈએ, છાશ ભાસ પી લઈએ, ટકે તો પેટમાં. આ જમે અહીંયા પાઉંભાજી.